જુનાગઢ તાલુકાના બિલખા ગામે સ્વયં ઈચ્છુક ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બિલખાથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, જુનાગઢ દ્વારા National Mission on Nature Farming અંતર્ગત બિલખા ગામે પ્રાકૃતિક કૃષિ તાલીમ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ ખેડૂતોને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ, નવી ટેકનોલોજી તથા ટકાઉ કૃષિ વિશે માર્ગદર્શન આપવાનો હતો, જેથી ખેડૂતો વધુ આવક સાથે રાસાયણિક અને ઝેરમુક્ત ખેતી અપનાવી શકે. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર ડીજી રાઠોડે સંભાળ્યું હતું. ક્લસ્ટર ઇન્ચાર્જ કરણભાઈ ડોડિયાએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. જીપીકેવીબી તરફથી ડોક્ટર લાખાણીએ પ્રાકૃતિક ખેતીના વિવિધ આયામો, દેશી ગાય આધારિત ખેતીના ફાયદા અને વધુ ઉપજ મેળવવાના માર્ગો અંગે વિગતવાર રજૂઆત કરી હતી. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત ખેડૂતોને સ્વદેશી કૃષિ અપનાવવાનો શપથ લેવડાવવામાં આવ્યો હતો. આ અવસરે આત્મા પ્રોજેક્ટ તથા જીપીકેવીબી જુનાગઢના બીટીએમ દિવ્યેશ કાકડિયા અને એટીએમ પ્રદીપભાઈ બાબરિયા, માર્કેટિંગ પાર્ટનર શ્રી વિમલભાઈ ભેડા અને ટીપીએમ કરણભાઈ ડોડિયાએ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો અને ખેડૂતો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, બિલખા.